આદિત્ય બિરલા ગ્રુપે જાહેરાત કરી હતી કે એમણે ઇન્દ્રિયા બ્રાન્ડ નામથી 5,000 કરોડ રૂપિયાનું રોકાણ કરેલું છે અને અત્યાર સુધીમાં આ ઇન્દ્રિયા બ્રાન્ડના લગભગ 12 જેટલા શોરૂમ છે એ દેશભરની અંદર ખુલી ગયા છે, દિલ્હી, અમદાવાદ, પુણે એવા બધામાં. અને 18 મહિનાની અંદર આ આદિત્ય બિરલા ગ્રુપનું દેશમાં 100 જેટલા શોરૂમ શરૂ કરવાની યોજના છે અને એની સાથે સાથે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીના બિઝનેસમાં પણ પ્રવેશવાની આદિત્ય બિરલા ગ્રુપે વાત કરી છે. નમસ્કાર. સુરતના લેબગ્રોન ડાયમંડ માટે એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. ટાટા ગ્રુપ પછી હવે બીજી એક મોટી કોર્પોરેટ કંપની પણ લેબગ્રોન ડાયમંડના બિઝનેસમાં આવી રહી છે અને લેબગ્રોન ડાયમંડની જ્વેલરી વેચવાની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Tata ગ્રુપે હમણાં 8 ઓક્ટોબર 2024ના દિવસે જ ટાટા ગ્રુપની જે કંપની છે ટ્રેન્ટ લિમિટેડ, એણે લેબગ્રોન ડાયમંડની જ્વેલરી શરૂ કરી અને એની જે બ્રાન્ડ છે એને POME, પોમ એવું નામ આપવામાં આવ્યું છે. અને ટાટા ગ્રુપના જે વેસ્ટ સાઇડ છે એની અંદર આ લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. હવે એક વાત સમજવા જેવી છે કે હવે જે મોટી મોટી કોર્પોરેટ કંપનીઓ છે, કોર્પોરેટ હાઉસો છે, એ મિડલ ક્લાસને ટાર્ગેટ કરી રહી છે. આપણે જોઈએ છે કે ટાટા ગ્રુપના જે ઝુડિયોના શોરૂમ છે એ હવે શહેરમાં ફટાફટ ફટાફટ ઠેર ઠેર ખુલી રહ્યા છે અને આ ઝુડિયોના શોરૂમની અંદર જે કપડાં મળે એની રેન્જ એટલી બધી સસ્તી હોય છે કે સામાન્ય મિડલ ક્લાસ હોય એને પણ પોસાય એવા કપડાં ઝુડિયોની અંદર મળતા હોય છે. તો બીજી તરફ આદિત્ય બિરલા ગ્રુપનું પણ જે પેન્ટાલૂન છે એના પણ ફટાફટ શોરૂમ ખુલી રહ્યા છે. મતલબમાં મિડલ ક્લાસને સસ્તા કપડાં આપવા માટેની એક જબરજસ્ત મોટી સ્પર્ધા શરૂ થઈ છે. હવે વાત કરું તમારી સાથે લેબગ્રોનની, તો આ ટાટા ગ્રુપે ઓક્ટોબરની અંદર, ઓક્ટોબર 2024માં લેબગ્રોન ડાયમંડની શરૂઆત કર્યા પછી હવે આદિત્ય બિરલા ગ્રુપે પણ લેબગ્રોન ડાયમંડમાં પ્રવેશવાનો નિર્ણય કર્યો છે. હમણાં થોડા સમય પહેલા જ આદિત્ય બિરલા ગ્રુપે જાહેરાત કરી હતી કે એમણે ઇન્દ્રિયા બ્રાન્ડ નામથી 5,000 કરોડ રૂપિયાનું રોકાણ કરેલું છે અને અત્યાર સુધીમાં આ ઇન્દ્રિયા બ્રાન્ડના લગભગ 12 જેટલા શોરૂમ છે એ દેશભરની અંદર ખુલી ગયા છે, દિલ્હી, અમદાવાદ, પુણે એવા બધામાં. અને 18 મહિનાની અંદર આ આદિત્ય બિરલા ગ્રુપનું દેશમાં 100 જેટલા શોરૂમ શરૂ કરવાની યોજના છે અને એની સાથે સાથે લેબગ્રોન ડાયમંડ જ્વેલરીના બિઝનેસમાં પણ પ્રવેશવાની આદિત્ય બિરલા ગ્રુપે વાત કરી છે.
એના સીઈઓએ હમણાં એક ઇન્ટરવ્યૂમાં એવું કીધું કે અમારું ફોકસ આમ તો નેચરલ ડાયમંડ જ્વેલરી પર છે, પરંતુ હવે લેબગ્રોન ડાયમંડ જ્વેલરી છે એ બહુ પોપ્યુલર થઈ રહી છે અને મિડલ ક્લાસની અંદર બહુ એની ડિમાન્ડ વધી રહી છે. એ જોતા અમે હવે નજીકના દિવસોમાં લેબગ્રોન ડાયમંડ જ્વેલરીના બિઝનેસમાં પ્રવેશવાના છે. હવે આને કારણે સુરતની જે લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ છે એને મોટો ફાયદો થવાનો છે, કારણ કે આ બધી કંપનીઓ છે એ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી બનાવવાની છે, તો એના માટેના જે લેબગ્રોન ડાયમંડ છે એની જરૂર તો મોટે ભાગે સુરતથી જ પડશે. આ બાબતે અમે સુરત લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના પ્રમુખ બાબુભાઈ વાઘાણીની સાથે વાત કરી, તો એમણે એમ કીધું કે હવે લેબગ્રોન ડાયમંડનું માર્કેટ એટલું બધું વિકસી રહ્યું છે અને એટલું બધું વધી રહ્યું છે કે સુરતમાં જ હવે લગભગ 80% કરતાં વધારે લોકો હવે લેબગ્રોન ડાયમંડ તરફ વળી ગયા છે. અને આ લેબગ્રોન ડાયમંડે જે રત્ન કલાકારોની નોકરી છીનવાઈ ગઈ હતી એ પણ સાચવી લીધા છે, કારણ કે અત્યારે ઘણા બધા રત્ન કલાકારો લેબગ્રોન ડાયમંડની અંદર જે છે એ પોલિશ ડાયમંડ, મતલબમાં પોલિશ ડાયમંડ બનાવવાનું કામ કરી રહ્યા છે. બાબુભાઈએ અમને કીધું કે સુરતની અંદર દર મહિને 40 લાખ જેટલા લેબગ્રોન ડાયમંડનું કટિંગ એન્ડ પોલિશિંગ થાય છે. એમાંથી 15 લાખ જે છે એ સુરતના જે લેબગ્રોન ડાયમંડ લેબગ્રોનમાં જે રફ બનેલી હોય એમાંથી પોલિશ થાય છે અને 25 લાખ જેટલા જે રફ ડાયમંડ છે એ ચાઇનાથી આવે છે અને એનું અહીંયા કટિંગ એન્ડ પોલિશિંગ થાય છે. મતલબમાં સુરતની અંદર 40 લાખ કેરેટ દર મહિને લેબગ્રોન ડાયમંડનું કટિંગ એન્ડ પોલિશિંગ થાય છે. હવે લેબગ્રોન ડાયમંડનું ભારતનું જે ઓવરઓલ માર્કેટ છે એ 23,000 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયું છે અને ઓલ ઓવર ગ્લોબલનું જે લેબગ્રોન ડાયમંડનું વર્લ્ડ માર્કેટ છે એ 2.3 લાખ કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયું છે. એવું બી અમને જાણવા મળ્યું છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે એ પણ લેબગ્રોન ડાયમંડની અંદર પડેલી છે. તો હવે મોટી મોટી જે જાયન્ટ કંપનીઓ છે એ લેબગ્રોન ડાયમંડના બિઝનેસમાં આવી રહી છે. અમે એક ડાયમંડ ઉદ્યોગકાર સાથે વાત કરી તો એમણે એમ કીધું કે જ્યારથી સરકારે એવું કીધું છે કે ભાઈ, હવે ઉદ્યોગકારોએ લેબગ્રોન ડાયમંડ અને નેચરલ ડાયમંડ એને બંનેને અલગ રીતે સ્પષ્ટ તારવવા પડશે, તો આનો મતલબ એ થવાનો છે કે થોડા સમય પછી આ એક એવું સ્થિતિ આવીને ઊભી રહી જશે કે નેચરલ ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડની જે વર્ગ છે, જે ખરીદનારો વર્ગ, એમાં ક્લેરિટી આવી જશે. અત્યારે લોકોને કન્ફ્યુઝન છે કે પોતે જે ખરીદી રહ્યા છે એ લેબગ્રોન છે કે નેચરલ ડાયમંડ છે એ ખબર નથી, પરંતુ જેમ જેમ ખબર પડતી જશે એમ જે લોકો લક્ઝરી ડાયમંડ ખરીદવા વાળા છે, જે લક્ઝરી જેમની પાસે છે, જે ધનવાન છે, જેની પાસે અબજો કરોડો રૂપિયા છે, એ તો નેચરલ ડાયમંડ ખરીદવાના જ છે. પરંતુ જે મિડલ ક્લાસનો વર્ગ છે એ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી ખરીદશે, કારણ કે એ સસ્તી હશે ને એમને પરવડશે. તો બે વર્ગ એકદમ ક્લિયર થઈ જશે. એમણે એમ કીધું કે જે લોકો મર્સિડીઝ કે મોટી લક્ઝરી કાર ખરીદતા હોય એ તો લક્ઝરી કાર જ ખરીદવાના છે, એટલે એવા લોકો એમને નેચરલ ડાયમંડ ખરીદવાનું પોસાશે. પરંતુ જે નાનો ક્લાસ છે, જે મિડલ ક્લાસ છે, એનો આ લેબગ્રોન ડાયમંડમાં એનો બિઝનેસ વધવાનો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.